નમસ્તે દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો MS24 news. Aravalli, Modasa ખાતે અરવલ્લી ટેક્સી એસોસિએશનની મહત્વપૂર્ણ મિટિંગ યોજાઈ, જેમાં મોડાસા, ટીંટોઈ, મેઘરજ, સાંઠંબા અને ગાબટના તમામ ટેક્સી ઓનર્સ અને ડ્રાઈવર ભાઈઓ ઉપસ્થિત રહ્યા. મુખ્ય મુદ્દાઓ ઉપર ચર્ચાઓ કરવામાં આવી. એકતામાં શક્તિ. સૌ ભાઈઓને એકસાથે મળીને કામ કરવાનો સંકલ્પ લેવો, જેથી બધા એકસાથે આગળ વધે. ત્યાર પછી કમિટીની રચના કરવામાં આવી, જેમાં કમિટીના હોદ્દેદારોની સર્વાનુમતે વરણી કરવામાં આવી, જેમાં પ્રમુખ પદે મોન ઝુબેર સુથાર અજગર, ઉપપ્રમુખ પદે તૌફિક કુસ્કીવાળા કે કે, સેક્રેટરી અઝહરભાઈ કુસ્કીવાળા કેબમાસ્ટર, જોઈન્ટ સેક્રેટરી રેઝવાન ઝાજ, કારોબારી સભ્યો સરફરાઝ ઝાજ, ફિરોઝ સિધુ, અલ્તાફભાઈ નોરી, ફૈયાઝ સુથાર, જુનેદ ખાનજી, યુનુસ મોડાસિયા, ઝાકીર સુથાર, અલ્ફ્રેજ ટિન્ટોઈયા, ઇરશાદ સુથાર, એજાજ બાંડી, આશિફ ગુજરાતી, તૌફિક ઇત્રોલિયા, સિરાજ સિધવા તેમજ સલાહકાર તરીકે આરીફભાઈ ઝાજ અને રિયાઝ ટિન્ટોઈયા, હાશમ ખાનની વરણી કરવામાં આવી. સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન ઝુબેરભાઈ સુથાર અને તેમની ટીમ દ્વારા કરવામાં આવ્યું હતું અને મીટિંગમાં હાજર રહેલ તમામ ભાઈઓનો આભાર માની મીટિંગનું કામકાજ પૂર્ણ કરવામાં આવ્યું. MS24 news.